નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં GK sir king of જીકેમાં. જો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું તો આજે સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં અને ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયો પણ મોકલવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, એક સરસ વાત છે કે ગઈકાલે પોલીસ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું. મિત્રો, ખરેખર રિઝલ્ટ નથી આવ્યું, અફવાઓથી દોરાવું નહીં, અફવાઓથી સાવધાન. મિત્રો, ખરેખર હકીકત શું છે એ બરાબર જાણવા માટે મેં અહીંયા અહીંયા વિડીયો છે એ બનાવ્યો છે અને તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું નથી, હકીકત શું છે એની વાત કરીએ તો કાલે ગઈકાલે વોટ્સઅપમાં પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ વાળું બહુ અફવા ફેલાણી, પણ હકીકતમાં ખરેખર મિત્રો આપણે જોઈએ કે લોકરક્ષક ભરતી બોર્ડે દરેક ઉમેદવારોને, આપને ખબર છે કે એમાં ચાલીસ ટકા ગુણનું વેઇટિંગ હતું, વેઇટેજ હતું કે ચાલીસ માર્ક જેને હોય એ પાસ ગણાશે અને ચાલીસ માર્ક ઉપર હશે એને જ ખાલી માર્ક માર્ક બતાવશે. તો ખરેખર હકીકતમાં રિઝલ્ટ આવ્યું નથી, પણ દરેક ઉમેદવારોને પોતાના માર્કશીટ પ્રમાણે જે માર્ક થાય છે એ માર્ક મૂકેલા છે અને બીજું કે ફાઇનલ આન્સર કી મૂકેલી છે. ઘણી બધી આપણે પ્રશ્ન છે કે ચૂંટણી ઓગણીસો એકાવન બાવન એકાવન બાવન તો બંને સાચા પડ્યા છે, એવા બે ત્રણ પ્રશ્નો છે કે બંને સાચા પડ્યા છે અને બે ત્રણ પ્રશ્નો એવા પણ છે કે જેને ગ્રેસિંગ આપેલા છે. તો આપણે જોઈએ કે રજૂઆત કરવાથી આ બધી બાબતો છે એ શક્ય બની છે. હવે આપણે જોઈએ કે મુખ્ય મુદ્દા પર આવીએ કે દરેક ઉમેદવારોને માર્ક બતાવશે કે પોતાના કેટલા માર્ક આવશે. એટલે મિત્રો બધાને સારા માર્ક આવ્યા છે. ઘણા બધા ઉમેદવારોના મારા મેસેજ આવ્યા, માર્કશીટના સ્ક્રીનશોટના ફોટા પણ આવ્યા છે. તો બધાને ઓલ the best અને રનિંગ પણ સારીમાં સારી થઈ શકે, સારા માર્ક્સ મેળવી શકો અને પોલીસ કોન્સ્ટેબલમાં જોબ મેળવી શકો એવી મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા છે. બીજું કાંઈ પણ કામ હોય ગમે ત્યારે મારો વોટ્સઅપ નંબર છે, ગમે ત્યારે કોમેન્ટ બોક્સમાં પણ તમે લખજો. તમને વિડીયો સારો લાગે તો બીજાને શેર પણ કરજો. ખાસ અગત્યની બાબત એ છે કે બીજું કે તમે આન્સર કી સાથેના માર્ક બતાવે છે અને ફાઇનલ આન્સર કી પ્રમાણે તમારી પાસે omr શીટ છે, એ omr શીટ છે એ તમારે સરખાવી લેવાની. અને મિત્રો જો તમને કાંઈ એમાં ભૂલ લાગે તો તમારે ત્રણસો રૂપિયા લઈને ત્રણસો રૂપિયાનો ડીડી કઢાવીને તમારે લોકરક્ષક ભરતી બોર્ડમાં એ ત્રણસો રૂપિયાનો ડીડી કઢાવીને રજૂઆત કરવાની છે, તાકી તમારી ફરીથી રીચેકિંગ થઈ શકે. તો મિત્રો, આ છે હકીકત છે. તો તમારા બધાને સારા માર્ક્સ આવ્યા છે એ બદલ તમારા ખૂબ ખૂબ શુભેચ્છા. સવારના વહેલા છ વાગ્યાથી ઘણા મિત્રોના મેસેજ આવ્યા હતા કે સાહેબ, મારે એટલા માર્ક્સ થયા છે, સ્ક્રીનશોટ પાડીને પોતાના માર્ક પણ મને મોકલ્યા છે. તો એવા મિત્રોને રનિંગ માટે શું કરવું એની માટે પણ ઘણી બધી સારી બાબતો કીધેલી છે. ફરીથી મળીએ બીજા વિડીયોમાં મિત્રો. Thank you, આભાર.